બુડા લઈ ગયો પલાજી.
આટલા રાયડા તો હું પચાસ હજાર રૂપિયા લાવ્યો તો મારા ડોહાએ આખું પાર્યું રાખ્યું હોય તો હું કેટલા પૈસા લાવો? ગાડી લાવ એટલે લાવી દો, તો મારા આટલો રાયડો કાફી છે, પચાસ હજાર રૂપિયા લાવ્યો. આમાં બીજે ચોક આટલું હોદી પાડું તો બીજા પચાસ હજાર આવી જાય મારા. સેટિંગ સારું
એ
ચમ રાડો પાડો ભલા જ નહીં.
અરે રાયડો તો હા તારો,
આ રહ્યો ને મારો રાયડો.
આ રાયડો હા.
તા હું હાર્યું હું હા લે સકરાજી હું હાર્યું?
લે છકરાજી વડા ઉપર પૈસા લઈ ગયા પલાજમી
રાયડો હ
તારે કે ચો રાયડો બધ કોઈ બી લાવે યાર, શું કહેવાય
પચાસ રૂપિયા.
રાયડો
રાય
લે પૈસા આટલા રાયડા ઉપર લઈ ગયા તા તમે.
તાણે આ તો મારા ડોહે આખું શરીર નતું ને કે લાખ રૂપિયા લાવો, આ તો આટલો જ રાયડો હતો મારે, તો પચાસ હજાર આવ્યો.
આ છેતરી ગયા, ઉંદેરી છેતરી ગયો તું. મારા પૈસા લાય, મારા પૈસા કાઢ.
ચમ આના પૈસા આ આલવાના તો પૈસા આ લઈ જાઓ, રાયડો લઈ જાઓ. બોલી નથી થઈ આપણે રાયડાની.
લે આમાં હું તારું કપાળ લઈ જાય? લઈ જા, લઈ જા તું.
રાયડો લઈ જાઓ. અને તમારે ના લેવો તો હું બીજા આગળ પચાસ હજાર લાવ્યો પર બીજા.
એટલે બધા મારા જેવા છે, તને પૈસા જો તો આલી દે. હા,
એટલે ધીરે વાત કરો. આ રાયડા પર તમને કીધું તું પચાસ હજાર.
અને તું લખવા રાયરો રાયરો ના કરે, આ શેખમાં નાખેલો રાયરો નહીં, રાયરો રાયરો.
ભલા જ એવડે એવા હલા હલા ના કરશું છોડ. આ બધા ફૂલ કરી જાય તો આવતો રાયડો મારે. તમે હું ભૂડો હોય ચોઈ લઈને આવ્યો અમને. પૈસા તો આપણે આલવાના.
એ મને લઈને આયા હે.
સકરાજી લઈ જવાનું અમને.
ઓય તું એ નેતો લે, તું એ જોમીન થયો તો આ નેતો તારા
એ ભલા આદમી, હું જો તો અમીર હતો આમાં તાણ હું જોમીન જોવાય નહીં. મેં તો એવું કીધું નહીં કે હું જોમીનમાં હું.
ઓય નેતો આય હમણાં.
અને તમને કીધું કે મહિના પછી મહિનો થઈ રહ્યો, પણ આમાં કોને કડાય હલરમાં લઈ પછી તમને કોથરા ભરાય વેચ્યા પછી તમને હાલે પચાસ હજાર.
લે પણ હું આનું હું એક કોથરી એને અપનાય
કેમ ના ભરાય? આ તમને ખબર વાનું કરવાનું?
શું કરવાનું?
પેલી દુકાનમાં નહીં પડી ગયું એકતા પાંચ પાંચ રૂપિયાની એની પેકિંગ કરવાની વાને.
તે ઘેર વેચજો તું તાર ડોહો બે પૈસા લાય તું હતા પૈસા.
હવે કશે
એટલે લખાજી પૈસા હાલ દો, લખા ગોમ ભેરું કરે વાય કરે.
તો ગોમ ભેગું કરશો તો એક એક ડોકો ગોમ ના લઈ જાય. તમે શું ભારશો? હું તો કોઈ નહીં આલું, આ તો શાકમાં નાખવા લઈએ જા.
પાકવાળો છે તમને.
એ લખાજી, આ દાડીએ ખરે ખું રાયડો વાઢવા?
હું તારું ઘર કપાર ફોડવા દાડીએ કરીએ વાય કર.
લે કસાજી, આમ કહે ચમ ચમ બોલો હો?
ગોબરજી તમે જોમીન થયા, હા ઓય પૈસા લઈ જા પચાસ હજાર રૂપિયા તમે.
એ હેના જમીન છે અમે
અમે અમે કીધું નહીં હાલો.
પણ આ વાત હું હોય ને તમે જમીન ને બોમીન મને કહો.
એટલે ગોબરજી તમે આ મહિનો થઈ રહ્યો, મહિના પેલા હું પૈસા લે એમના ઘરે બેઠો તો ખબર?
હા, એ દાડે અમારી આબરૂ કાઢી હતી અમને.
હવે મુકું રાયડો વેચીને પૈસા આલે.
આ રહ્યો હતો, આ રહ્યો ને કાર મુઠો કાઢ્યો.
અને એ દાડે હું કહેતો હતો એટલે ગોબરજી કુ મારે એક જ રાયડો નતો કહેતો હું, તો મારા આ તો હા
હું તો ખાલી એટલું બોલ્યો કે અમને અમે કા હાલો.
લખાજીની વાત સાચી.
પોછો છોડ.
એટલે એક રાયરો હું તો કહું એક વીઘો રાયરો હશે.
અને એ તો મારી વાત તો એ તો જમીન રાખ્યો જ ને તો મૂન ભોણો બે પૈસા આલે તમારે ગમે તો અહીં લાઈન લઈ લેજો હવે જો.
તું આમાં જપ જપ તું હાલો.
લઈ લ્યો લ્યો પૈસા લેવા. હા લઈ લ્યો જો આયા. હા
ઓય પૈસાનું શું કરવાનું લખાજી?
અરે બા સકલાજી લઈને આયા હા ગોબરજી.
તે સકરાજી આપી દે, સકરાજી લઈને આવ્યો તો.
આલી દો તમે જમીન કહેતા
ભલા આદમી મેં તો બોય ધારી એવી કે પૈસા હું લે.
એટલે ફોનમાં વાત તો તમે જ કરી છે ને.
ફોનમાં કહેતો તો તું
આલ દો
અને ગોબરજી આપણે હાલવા ના નહીં પાડતા.
અલા ભલા ભલા આદમી પૈસા આલવા કે તો હું ના પાડું કોઈ?
આપણે હજુ આના વાટીએ હજુ આ આમ જો કુણું પાકવા તો દ્યો, પાક પછી હું વાટીએ પછી લઈએ પછી આપી દે.
લે નહીં પાકવા દે તું પૈસા કાઢ ના.
આ લઈ જાઓ રાયડો, નહીં હાલો લ્યો, બહુ પાવા કરશો તો હું કરી લે હો.
હમણાં સાથી ફૂટી જા હોય કર.
આ મેં ના કીધું પ્રેમથી તો તમને આપે પછી.
લે ભોણા, આ લખાજી તો જો ખતરનાક નહીં, આ તો આપણી કંપની ભરાયો મોણ હોય, એને કોક સપોર્ટ
તમે નહીં માનો નહીં,
આપણે આપણે પચીસ હજાર હાલ હાલ દે ને તો આપણે પેલા પચીસ હજાર
આલીએ.
તમે નહીં માનો ને
કરી નાખીએ.
લે હે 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 જી હે કયો તમે.
આમાં હું કહેતો હું ગાડી લાવ્યો, આમાં ગાડી વેકાય ખરી ગોમાં આબરૂ જાય મારી.
એટલે તમે માનશો નહીં. હા પૈસા નહીં કાઢો.
આમાં
પણ પૈસા તો છો ના પાડે, પૂરો રાયડો વેચી ના દે તમને.
હવે લે ગોબરજી હું એમ તો કહું પણ મોનતા ને બહુ દાદાગીરી કરો તો ના એ આલું.
એટલે ગોબરિયા તું હેડવાન કરજો વહી.
લે લખાજી તમે મને એવું ના કરશો.
તું આપે લે આ ગોબરિયા પૈસા તું આલે
કશાજી પૈસા તો તમને મળી જ જાય, લખાજી જ આવશે પૈસા. પણ શાંતિ રાખો, રાયડો વેચી
પણ હું છો ના પાડું ભલા આદમી,
પૈસા હાલ આ છોકરા બાઈક લેવા જવું હોય તું
દે એટલે આ દે.
મારે બાઈક લાવવાનું,
આલી લે પૈસા તારા હાલવાના.
હું તો હે આલુ પૈસા વાત
કાળિયા તારે બરોબર હા કાળિયા.
પણ તારી માના દાગીના વેચી માર ના લાખ બાઈક
મારે બાઈક લાવવાનું. ના
બાઈક નો શોખ થતો હોય તો.
એની માના હું કા વેક વેક તારી ડોસી લે એટલે કોણ
લે ગોબરજી હું પ્રેમથી પૈસા માંગે તો હું આપી દઉં ભલા આદમી. આ ગોબરજી પૈસા તો હું આપી દઉં ભલા આદમી, હું છો ના પાડતો તો
લે કોઈ આપવાના ના હોય, અમે ગામમાં કોઈને કદી આપ્યા જ નહીં. લઈ
ના લે લખાજી, ઓય ભલા આદમી લાયો તો હાલ દો ને પૈસા પાછા એમને.
શું કરે? આ ના ના પણ તમને હની બળતરા થાય, તમે ખરા જોમીન હતા.
હાલ દો લ્યો હાલ દો.
પણ
ભલા આદમી મારું નામ લે વચ્ચે કે જોમીન તમે હતા.
તે તમે કીધું તું હાલો.
પણ ભલા આદમી આપણે એ દાડે કીધું તો આપણે પ્રેમથી કહીએ.
હા હું તો મને તો ખબર નહીં તમે કેટલા પૈસા લઈ ગયો હું.
ગોબરજી આ તો પાવર થી ના રહીએ તો અરે આપણા ગોઠે નહીં. અને
ના ના સાચી વાત છે લખાજી.
આ તો દાબ કરે તો પાછા પડે અને બહુ બહુ હોશિયારી કરે તો રૂપિયો નહીં આલવો.
અરે એમાં શું વળી, અમે તો ચેટલાનું વતું કરી નાખ્યું, ના હાલવાના હોય કશું.
આમાં મારે તમારે ઓ ઉભા રહેજો, અલ્યા ઉભા રહ્યો,
એ કોને નહીં હાલવાના પૈસા? કોને નહીં હાલવાના
હાલવાના હાલવાના
એ રવા દો, આલી દે આલી દે.
પૈસા?
હાલી દે પણ તમારે પૈસા તો ના પાડી હે.
ના તું બોલતો નહીં ને કે તારી સાથીમાં આવશે હમણાં.
એટલે
મોરથા હેઠ
પણ ચોકન લઈ જાઓ હો.
હેઠ મારે આપણે હેડો.
પણ એવું હોય તો મારે
અરે
અમે હું લેવા આવીએ પણ
હેડો વાંચવા માંડો.
હેઠ ના કામ ના સાથી ના બંધ તૂટી જા હોય હમણાં. હેઠ
ગોબરજી આ તો લોચા થયા.
લખાજી આવું ના હોય પૂરો આવું હતું છે.
ગોબરજી નકા મારે કોઈ લેના
હેડો.
આમાં આખું ને.
અલ્યા સર શું બધું?
લે અરે ત્રીજી મારજો. હા
હા કશાજી ચોક્કસ હું મને કોઈ ઉપાડી ના આવ્યો છું.
લે હોવા
ઘઉં જોખવા જઈએ, તમારી એડા જોખવા આયા હી.
હા અલ્યા ભલા આદમી હજુ તો લેવાના છે.
ઈને જોખવાનો રંગાજી હોય.
પથરો તમ ઉપાડીને આયા હો?
લે ભલા પૈસા લઈ ગયા યાર.
કોણ એવું પથરો આલીને હોમાં લેવાના હે?
ઈ રહ્યા ઓ પથરો હાલવાનો હોય સાતી.
ના ના મેલો સોના મોના વજન ઉપાડેવાના.
અલે રંગાજી, આ દાદાગીરી એમ પૈસા માગે કોઈ હાલે?
ના એવું ના કરાય કશાજી હો.
પ્રેમથી માગે તો આપણે હા પાડીએ.
લે તો આકન દાદાગીરી, આકન દાદાગીરી આલે. હા
ચમ
એટલે ગોબરજી હાલ પેલા આ
એ પૈસા લઈ ગયા પચાસ હજાર રૂપિયા.
અલ્યા હા ઉભા મારી વાત સાંભળો.
ગોબરજી ને પૂછો, ગોબરજી કેવું કરતા હતા?
પેલા એક કોના આમ હરખા ઉભા રહ્યો, ફર ફર ના કરશો, શાંતિ વાત કરો.
હાલ્યો
બોલો
પણ યાર રીતો ચડે ને, આવડો મોટો પથરો લઈને ઓહા પડે છે ખેતરમાં.
ચમ તમે પથરો લઈને?
પેલા સાપે દોતી લેતા નહીં મોના દોતી લઈ.
જો રંગાજી હમણાં રૂપિયો નહીં આલું, હું તો કહી દેજો.
અલ્યા કશાજી માપે
લે નહીં લેવો તારું બારમું કરાઈ દે દેતા. એક ના ટોકા નહીં મેલવા.
એટલે એ
આ તે કહી દો, જીતું જગત્યું કરાવીશું ભાઈ.
પણ મારી વાત સાંભળો, પૈસા શા કારણે માગો શું સર?
એટલે ભલા આદમી મહિના પેલા પચાસ હજાર રૂપિયા લઈ ગયા રાયડા ઉપર.
તો પણ એના તો રાયડો સજ નહીં.
એટલે ભલા આદમી હું હા નહીં, હા તો ખરો.
કેટલો રાયડો એના થોડોક જ છે રાયડો.
જોઈને આવ્યો હું હાલ જ.
હા તે હાથ ને મારો રાયડો.
લખાજી જુઠ્ઠું શું લે બોલવું પડે આવું?
એટલે રંગાજી આપણા ખેતરમાં શું હોય રે?
હા હા એટલા રાયડા ઉપર તમે પચાસ હજાર રૂપિયા લીધા,
કોઈ હાલા
હા તે રાયડો વેચીને હાલે હું પૈસા.
કોઈ ના હાલે પણ વ્યવસ્થિત રીતે એને પાછા તો હાલવા પડે ને.
એટલે ગોબરજી આવો ને
એટલે ના નહીં પાડી પણ પૈસા તો હાલવાના.
હાલવા નહીં.
આ તો મોડો મારે એવું કરે યાર, આવું થોડું હોય.
એ નહીં ગોબરજી ખોટી વાત ના કરાય.
આ ગોબુરિયાના પગ કાપી નાખે, હું ગાડોવાના ગામમાં હોય.
ના ના ગોમમાં આવ્યો અને હવે વળી વળી કાઢી મેલે.
પણ તમે એના સપોર્ટ આલો તાન આપણા ઉપર બેસી જાય છે.
ના ના મારી વાત વાપરો, તમારે લખાજી એવું ના કરાય, તમારે દગો તો ના જ કરાય ને.
એટલે ગોબરજી આપણે શું કહેતા હતા?
ના દગો કરવાની વાત નહીં રંગાજી, પૈસા લખાજી કે હું રાયડો વેચીને તરત તમને આલી દઉં.
આપી દે.
હવે ગાડી હાલ પાછી આલો તો અમની આબરૂ નું હું.
અલ્યા ગાડી તો બરોબર રાયડો કોઈ
ત્યાં ગાડી આલવી હોય તો આલો પૈસા આલ દે તું ભાઈ.
હવે અમને તો શાક વખારે એટલોય નહીં.
એટલે બધી વાત સાચી.
અલ્યા ગા એમ કે કે રાયડો વેચીને પચાસ હજાર આલું તો લઈને આલે.
અલ્યા રાયડો લઉં એ દાડે હાલ દઉં તો ના પાડું.
જો ના
ત્યાં પણ તું તમતા નહીં લેવો રાયડો લે પચાસ હજાર રૂપિયા
વાપરો મારી વાત, એ તારો રાયડો,
અલ્યા ગોબરજી આમાં તો ખાલી કહેવાનું ભલા જ નહીં.
હા
આમાં રાયડો મારો વાટવો નહીં કે લેવો નહીં. પૈસા માગે એટલે કેવું કે રાયડો વેચીને આલે, પણ રાયડો ઉભો રહ્યો.
અને એ તો તો સુધી તો ભૂલીએ જા.
હા એ તો એવું જ કહેવાનું.
મારી વાત વાપરો. જો તમારા મહિનાનો કરાર કરેલો તો કશાજી એમ કે બરોબર એક મહિને પૈસા પાછા આલવાના.
ભૂવો કર્યો તો આજે પણ એ તો
હા તો હવે તમે ગોમના હો એટલે એક મહિનાની વધાર હતી બરોબર. અને તમે વાપરો મારી વાત પછી વાત કરું. તમે રાયડાનું કીધું હતું, હવે તમારો રાયડો તો એટલો બધો થાય નહીં આખા ગામને ખબર છે.
પણ આપણે બોલે હને થઈ હતી એમના મોઢે બોલાવો કે તમે હના પર પૈસા આલ્યા હતા.
અરે બોલી છો ગમે નહીં કરી. ના ના,
એટલે ગોબરજી તમે વાપરતા હતા ને તેરા હું કે કે રાયડા પર પૈસા આલું. મુકું તો રાયડા પર આલતા, તારું ભગવાન ભલું કરે કહું.
હા ભલું કરે તે હાલ્યા કે ના હાલ્યા?
આ તે આલ્યા, પણ એ અમે બોલી કેવું થયું?
એ તારું સારું કર્યું ખોટું કર્યું રંગાજી?
સારું કર્યું, સારું.
અલ્યા રંગાજી અમારે બોલી કેવી થઈ ગોબરજી તો કે રાયડો વેકું પછી જ આલું, પણ હું રાયડો જે દાડે વેકું ને એ દાડે જ આપે, તો આજે હું
તો પછી
હા હા બરો ના ના એ વાત ખોટી કરી.
નહીં આપું. ના રે ના રંગાજી,
આખા ગામને ખબર કે રાયડો તારો પાસે ને થાય એવો નહીં.
જેટલો થાવો એટલો થાય, પણ હું છે રાયડો
ના,
આ રંગાજી હું માગે
વેકું તાણા જ આપે.
પચાસ હજાર રૂપિયા અમને મહિનાનો વાયદો કર્યો, હું પંદર દાડાનો વાયદો કરું.
પછી?
પંદર દાડા થતે થતે ગમે તો લઈને પચાસ હજાર આલવા પડશે.
ના, પંદર દાડામાં રાયડો ના પાછો તો શું કેવું ગોબરજી?
રાયડો જે તેલ પીવા. જો તમે ખોટો દગો ના કરશો, કોઈનો વિશ્વાસ ના તોડાય, આવી રીતે વિશ્વાસ ના તોડાય, કોઈનો વિશ્વાસ ના તોડાય. આ આજ તો તમે આવી રીતે ઠગીને લઈ જાઓ, કાલ બીજા લઈ જાઓ, એ રીતે કોક જે ભરાઈ રહેલો હોય એને ના મળે ભલા આદમી.
હા
ના રંગાજી, ઠગી નહીં યાર.
ઠગીને જ છે ને આ તો જાણે.
આપણે તમતા તમે બોલે કે પંદર દાડામાં પંદર દાડામાં આપી દે, પણ તમતા હો રાયડો મારો વીસ દાડે થાય.
અરે
પણ હું કે આ તો અમારી એ દાડે કરાર થયો તો રાયડો લઈ.
એટલે તારે રાયડાનું તારું બારમું કરજે, મારે રાયડાને તા હું લેવા દેવા?
સારું કર્યું
અરે રંગાજી આવું બોલશે તો હું પૈસા આપું છે નહીં આલું.
ના ના શાંતિ રાખ, એવું નહીં ચાલે. પૈસા તો વ્યવહારે હાલ દેવા પડશે લખાજી.
આ તો આપણે હાલવા ના ચો ના પાડીએ હે.
પંદર દાડા ગમે તે થાય, પંદર દાડા થતે થતે સકર આ કશાજીને પૈસા હાલ દેવાના.
પૈસા પંદર દાડામાં આપે, જો મારા ઘરે આવશે તો હું રૂપિયો નહીં આલું એને.
તમને પંદર દાડે નહીં પણ હોળમાં દાડે એરિયા લેવા આવશે.
ઘેર નહીં આવું પણ પૈસા આલી જજે ઘેર આવીને.
હા ઘરે આવીને હાલી દેવાના.
પંદર દાડા છે રંગાજી લઈને આવે તને પૈસા આલી દે.
હા
એ નહીં, પૈસા તમારે ઘેર જઈને આલી આવવા પડશે. એ તમારા પૈસા છે ઘેર જઈને આલી આવવા પડશે.
હારું હારું ભલા આદમી આપી જાઓ.
તાણા આવીને આવી ત્યાં ઠગ વેડા ધંધા શું કરો ભલા આદમી, શરમ આવી દો.
આવો ગોપાલજી. હારે હાલો આમ અમાર ઘરવામાં.
હા તાણે સીધે આ તમારા લીધે તો બીજાની.
આ મારું જુવાન ચોર્યાસી. હા.